એ સર્વના મમતારૂપી કાચા દોરાઓ એકઠા કરી વાણી તે બધાની એક પાકી દોરી વણી ને તે દ્વારા જે પોતાના મનને મારા ચરણોમાં બાંધે છે તે સમદર્શી છે, જેને કોઈ ઈચ્છા નથી અને જેના મનમાં હર્ષ, શોક તથા ભય નથી, એવો સજ્જન મારા હૃદયમાં કેવો વસે છે કે જેવું લોભીના હૃદયમાં ધન વસે છે. તમારા જેવા સંત મને પ્રિય છે અને તે તેઓ માટે જ એ આ મનુષ્ય શરીર ધર્યું છે. બીજા કોઈની પ્રાર્થનાથી હું દેહ ધરતો નથી. જે સગુણ સાકાર ભગવાનના ઉપાસક છે, બીજાના હિતમાં ભાગ્યે રહે છે, નીતિ અને નિયમોના દ્રઢ છે અને જેઓને બ્રાહ્મણોના ચરણોમાં પ્રેમ છે તે મનુષ્ય મારા પ્રાણ સમાન છે. હે લંકેશ, સાંભળો, તમારા તમારામાં સર્વે ગુણો છે, તેથી મને અત્યંત પ્રિય છો. શ્રી રામના વચનો સાંભળી સર્વ વાનરોના સમૂહ કહેવા લાગ્યા, કૃપાના સમૂહ શ્રી રામનો જય થાઓ. પ્રભુની વાણી સાંભળી વિભીષણ તેને શ્રવણામૃત જાણી તૃપ્ત થતા નહોતા. તે વારંવાર શ્રી રામના ચરણ કમળો પકડી લેતા અને તેમનો અપાર પ્રેમ હૃદયમાં સમાતો નહોતો. વિભીષણે કહ્યું, હે દેવ, હે ચરાચર જગતના સ્વામી, હે શરણાગતના રક્ષક, હે સર્વના હૃદયના અંતર્યામી, સાંભળો. મારા હૃદયમાં પ્રથમ કંઈક વાસના રહી હતી તે પ્રભુના ચરણોની પ્રીતિ રૂપી નદીમાં તણાઈ ગઈ છે. હવે હે કૃપાળુ, શંકરના મનને હંમેશા પ્રિય લાગતી આપની પવિત્ર ભક્તિ મને આપો. એવું મસ્તુ ભલે એમ થાઓ. કહી રઘુવીર પ્રભુ શ્રી રામચંદ્રજીએ તરત જ સમુદ્રમાંથી જળ મંગાવ્યું અને કહ્યું કે હે મિત્ર, જો કે તમારી ઈચ્છા નથી છતાં પણ જગતમાં મારું દર્શન સફળ છે. એમ કહી શ્રી રામે તેને રાજતિલક કર્યું. તે જ વખતે આકાશમાંથી પુષ્પોની અપાર વૃષ્ટિ થઈ. શ્રી રામચંદ્રએ પોતાના શ્વાસરૂપી પવનથી ઉગ્ર બનેલા રાવણના ક્રોધરૂપી અગ્નિમાં બળતા વિભીષણને બચાવ્યો અને તેને અખંડ રાજ્ય આપ્યું. શંકરે જે સંપત્તિ રાવણને દસ મસ્તકોનું બલિદાન દીધા પછી આપી હતી તે સંપત્તિ રઘુનાથે વિભીષણને આપો, આ તો ઘણું જ ઓછું આપ્યું છે એમ સંકોચાઈને આપી. એવા પરમ કૃપાળુ પ્રભુને છોડીને મનુષ્ય બીજાને ભજે છે તે શિંગડા પૂંછડા વિનાનો પશુ જ છે. પોતાના સેવક જાણી વિભીષણને જે શ્રી રામે અપનાવ્યો અને પ્રભુના સ્વભાવ વાનરકુળના મનને બહુ ગમ્યો. પછી સર્વે જાણનારા, સર્વના હૃદયમાં વસનારા અને સર્વ સ્વરૂપ, સર્વરહિત, ઉદાસીન, કારણવશાત મનુષ્ય બનેલા અને રાક્ષસોના કુળનો નાશ કરનારા શ્રી રામચંદ્રજી નીતિનું રક્ષણ કરનારા વચન બોલ્યા, હે વીર વાનરરાજ સુગ્રીવ, અને લંકાપતિ વિભીષણ સાંભળો, આ ગંભીર ઊંડા સમુદ્રને કયા પ્રકારે તરવો? અનેક જાતિના મગર, સર્પો અને માછલાથી ભરેલો આ ઘણો અગાધ સમુદ્ર પાર કરવો સર્વે પ્રકારે મુશ્કેલ છે. વિભીષણે કહ્યું, હે રઘુનાથજી, સાંભળો. જો કે આપનું એક બાણ કરોડો સમુદ્રો સુકાવનારું છે, તો પણ આવી નીતિ કહેવાય છે કે પ્રભુ સમુદ્ર પાસે જઈ વિનય કરવો, તેથી પ્રાર્થના કરવી. હે પ્રભો, સમુદ્ર આપનો કુલગુરુ પૂર્વજ છે, તે વિચારીને ઉપાય કહેશે. પછી રીંછો અને વાનરોની સકલ સેના વિના પ્રયાસે સમુદ્ર તરી જશે. શ્રીરામે કહ્યું, હે મિત્ર, તમે ઠીક ઉપાય કહો. જો દેવ સદાય થાય તો જ તો જ કરીએ. લક્ષ્મણજીના મનને એ સલાહ ગમી નહીં. શ્રી રામચંદ્રજીના વચન સાંભળી તે ઘણું દુ:ખ થયું. લક્ષ્મણજીએ કહ્યું, હે નાથ, દેવનો શો ભરોસો? મનમાં ક્રોધ કરી સમુદ્રને સૂકવી નાખો. દેવ તો કાયરના મનનો એક આધાર છે. આળસુ લોકો દેવ દેવ પોકારે છે. તે સાંભળી રઘુવીર હસીને બોલ્યા, એમ જ કરીશું. મનમાં ધીરજ રાખો. એમ કહી નાના ભાઈને સમજાવી શ્રી રઘુનાથજી સમુદ્ર પાસે ગયા. તેમણે પ્રથમ મસ્તક નમાવી પ્રણામ કર્યા પછી કિનારા પર દર્ભ બિછાવી બેઠા. બીજી તરફ જે સમયે વિભીષણ પ્રભુ પાસે આવ્યા તે જ સમયે રાવણે તેમની પાછળ દૂતો મોકલ્યા હતા. કપટથી વાનરોના શરીર ધરી તેઓએ સર્વ ચરિત્ર જોયા અને પ્રભુના ગુણોની શરણાગત પરના સ્નેહની તેઓ હૃદયમાં પ્રશંસા કરવા લાગ્યા. પછી ખુલ્લી રીતે સર્વ સાંભળે તેમ અત્યંત પ્રેમ સાથે તેઓ શ્રીરામનો સ્વભાવ વખાણવા લાગ્યા. તેઓ પોતાનો છૂપો કપટ વેશ ભૂલી ગયા અને ત્યારે વાનરોએ જણાવ્યું કે આ શત્રુના દૂત છે જેથી તેઓ સર્વને બાંધી સુગ્રીવ પાસે લઈ ગયા. ત્યારે સુગ્રીવે કહ્યું, હે સર્વ વાનરો, સાંભળો. રાક્ષસોને અંગભંગ કરીને મોકલી દો. સુગ્રીવના વચન સાંભળી વાનરો દોડ્યા અને દૂતોને બાંધી તેમની સેનાને ચારે તરફ ફેરવ્યા. વાનરો તેમને ઘણા પ્રકારે મારવા લાગ્યા. તેઓ દીન થઈ પોકારવા લાગ્યા છતાં વાનરોએ તેમને છોડ્યા નહીં. તે વેળા દૂતોએ પોકારીને કહ્યું, જે અમારા નાક કાન કાપશે તેને કૌશલાધીશ શ્રી રામના સોગંદ છે. તે સાંભળી લક્ષ્મણજીએ સર્વને પાસે બોલાવ્યા. તેમને દયા આવી અને તેથી હસીને તેમણે રાક્ષસોને તરત છોડાવ્યા અને કહ્યું, રાવણના હાથમાં આ ચિઠ્ઠી આપજો અને કહેજો કે કુળ ઘાતક લક્ષ્મણના વચનો વાંચ. પછી તે મૂર્ખને મોઢેથી મારો આ ઉદાર સંદેશો કહેજો કે સીતાજીને આપીને તેમને શ્રીરામને મળો નહીં તો તમારો કાળ આવ્યો છે. લક્ષ્મણના ચરણોમાં મસ્તક નમાવી શ્રીરામના ગુણોની કથાઓ વર્ણવતા દૂતો તરત જ ચાલ્યા ગયા. શ્રીરામના યશ કહેતા તેઓ લંકામાં આવ્યા અને તેઓએ રાવણના ચરણોમાં મસ્તક નમાવ્યા. દશમુખી રાવણે હસીને વાત પૂછી, અરે શુક્ર, તારું કુશળ કેમ નથી કહેતો? વળી એ વિભીષણને ખબર કહે છે કે જેનું મૃત્યુ અત્યંત પાસે આવ્યું છે.
એ લુચ્ચાએ રાજ્ય કરતાં કરતાં લંકા ત્યજી છે. અભાગ્યો હવે જવનો કીડો બનશે. જેમ જવનો કીડો જવની સાથે દળાઈ જાય છે તેમ વાનરો સાથે માર્યો જશે. વળી રીંછો તથા વાનરોની સેનાના સમાચાર કહે છે જે કઠિન કાળથી પ્રેરાઈને અહીં ચાલી આવેલ છે. વળી કોમલ ચિત્તવાળો બિચારો સમુદ્ર જેઓના જીવનનું રક્ષણ કરનાર બન્યો છે અર્થાત્ સમુદ્રે તેઓને રસ્તો દઈ દીધો હોય તો આજ સુધીમાં તો તેઓને રાક્ષસો ખાઈ ગયા હોત. પછી તે તપસ્વીઓની વાત કહે છે જેઓના હૃદયમાં મારો અત્યંત ભય છે. તેઓ સાથે તારી ભેટ થઈ કે તેઓ કાનથી મારો ઉત્તમ યશ સાંભળીને જ પાછા ફર્યા? શત્રુ સેનાનું બળ અને તેજનું કેમ નથી કહેતો? તારું ચિત્ત ઘણું ભયભીત લાગે છે. દૂત કહે હે નાથ! આપે જેમ કૃપા કરીને પૂછ્યું તે જ પ્રમાણે ક્રોધ છોડી મારું કહેવું સત્ય માનજો. જ્યારે આપનો નાનો ભાઈ શ્રી રામને મળ્યો ત્યારે તેના પહોંચતાં જ શ્રી રામે તેને રાજતિલક કર્યું છે. એમ રાવણના દૂત છીએ એવું કાનથી સાંભળતાં જ વાનરોએ અમને બાંધી ઘણું દુ:ખ દીધું. તેઓ અમારાં નાક કાન કાપવા લાગ્યા ત્યારે શ્રી રામના સોગંદ દેવાથી માંડ માંડ તેઓએ અમને છોડ્યા છે. હે નાથ! આપે શ્રી રામની સેના પૂછી પરંતુ તે સો કરોડ મુખોથી પણ વર્ણવી શકાતી નથી. એ સેના અનેક રંગના રીંછ તથા વાનરોની છે જે ભયંકર મુખવાળા, વિશાળ શરીરવાળા તથા ભયાનક છે. જેણે આપનું નગર સળગાવ્યું, તેના પુત્રને માર્યો આપના પુત્રને માર્યો તેનું બળ તો સર્વ વાનરોથી થોડું જ છે. અસંખ્ય નામોવાળા ઘણા જ કઠોર અને ભયંકર યોદ્ધાઓ છે. તેઓના અસંખ્ય હાથીઓના બળ અને તેઓ મોટા કદના છે. દ્વિવિદ, મયંદ, નીલ, નલ, અંગદ, ગદ, વિકટાશ્વ, દધિમુખ, કેસરી, નિષધ, શઠ અને જાંબુવન એ બધા બળનો ઢગ છે. એ સર્વ વાનરો બળમાં સુગ્રીવ સમાન છે અને એના જેવા એક બે નથી પણ કરોડો છે અને અનેકોને કોણ ગણી શકે છે? શ્રી રામની કૃપાથી તેઓમાં અતુલિત બળ છે. તેઓ ત્રણેય લોકને તણખલાની જેમ તુચ્છ ગણે છે. હે દશગ્રીવ! મેં કાનથી આમ સાંભળ્યું છે કે અઢાર પદ્મ તો વાનરોના સેનાપતિઓ જ છે. તે સેનામાં એવો કોઈ વાનર નથી જે આપને રણમાં ન જીતે. બધા અત્યંત ક્રોધથી હાથ મસળી રહ્યા છે પણ શ્રી રઘુનાથજી તેઓને આજ્ઞા દેતા નથી. અમે માછલી તથા સર્પો સહિત સમુદ્રને સુકાવી નાખીશું અથવા મોટા પર્વતોને તેને ભરી દઈ પૂરી નાખશું.
અને રાવણને મસળી ધૂળમાં મિલાવી દઈશું. સર્વ વાનરો એવા જ વચનો કહી રહ્યા છે. બધા સ્વભાવથી જ નિઃશંક, નિર્ભય છે અને એવી ગર્જનાઓ અને તર્જનાઓ કરે છે કે જાણે લંકાને ગળી જવા ઇચ્છતા હોય. સર્વે વાનરો તથા રીંછો સ્વાભાવિક શૂરા છે અને વળી તેઓના શિર સર્વેશ્વર પ્રભુ શ્રી રામચંદ્રજી છે એટલે પૂછું છું હે રાવણ! તેઓ સંગ્રામમાં કરોડો કાળને પણ જીતી શકે છે. શ્રી રામચંદ્રજીનું તેજ, બળ, બુદ્ધિની અધિકતાને લાખો શેષનાગો પણ ગાઈ શકતા નથી. તે એક જ બાણથી સમુદ્રોને સૂકવી શકે છે. પરંતુ નીતિનિપુણ શ્રી રામ નીતિ જાળવવા તમારા ભાઈને ઉપાયો પૂછે છે. પછી તેમના આપના ભાઈના વચનો સાંભળી શ્રીરામ સમુદ્ર પાસે રસ્તો માંગી રહ્યા છે. તેમના મનમાં કૃપા છે. દૂતના વચન સાંભળી રાવણ ખૂબ હસ્યો અને બોલ્યો, જ્યારે આવી બુદ્ધિ છે ત્યારે જ વાનરો સહાયક બનાવ્યા છે. સ્વાભાવિકથી બીકણ વિભીષણના વચનો માની તેમણે સમુદ્ર પાસે બાહટ કરવા માંડી છે. આ મૂઢ વ્યર્થ બડાઈ શું કરે છે? બસ મેં શત્રુ શ્રી રામનું બળ તથા બુદ્ધિના તાગ મેળવી લીધા. જેના વિભીષણ જેવા બીકણ મંત્રી હોય તેને જગતમાં વિજય તથા ઐશ્વર્ય ક્યાંથી મળે? દુષ્ટ રાવણના વચન સાંભળી દૂતનો ક્રોધ વધ્યો. તે સમય વિચારી પત્રિકા કાઢી અને કહ્યું, શ્રીરામના નાના ભાઈ લક્ષ્મણે આ પત્રિકા આપી છે. હે નાથ! આને વંચાવી છાતી ઠંડી કરો. અને રાવણે હસીને તેને ડાબા હાથમાં લીધી અને મંત્રીને બોલાવી મૂર્ખ તે પત્રિકા વંચાવવા લાગ્યો. પત્રિકામાં લખ્યું હતું, હે અરે મૂર્ખ! કેવળ વાતોથી જ મનને રીઝવી પોતાના કુળનો નાશ ન કર. શ્રીરામ સાથે વિરોધ કરી તું બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ્વરને શરણે જાય તો પણ બચવાનો નથી. કાં તો માન ત્યજી લે. પોતાના નાના ભાઈ વિભીષણની પેઠે પ્રભુના ચરણકમળનો ભમરો નથી. નહીં તો હે દુષ્ટ, શ્રીરામ બાણરૂપી અગ્નિના પરિવાર સાથે પતંગિયું થઈશ. આ વાત સાંભળતા જ રાવણ મનમાં ભયભીત થયો અને મુખથી ઉપલક મંદ હસી તે સર્વને સંભળાવી કહેવા લાગ્યો કે જેમ પૃથ્વી પર પડેલો કોઈ મનુષ્ય આકાશને હાથથી પકડવાની ચેષ્ટા કરે તેમ આ નાનો તપસ્વી લક્ષ્મણ વાણીનો વિલાસ બડાઈ કરે છે. શુક્રદૂતે કહ્યું કે હે નાથ! અભિમાન સ્વભાવને છોડી આ પત્રિકામાં લખેલી સર્વે વાતો સત્ય સમજો. ક્રોધ છોડી મારું વચન સાંભળો. હે નાથ! શ્રીરામ તરફનો વિરોધ ત્યજી દો. શ્રી રઘુવીર સમસ્ત લોકોના સ્વામી હોવા છતાં પણ તેમનો સ્વભાવ અતિ કોમલ છે. તેમને મળવા જ તે પ્રભુ તમારા પર કૃપા કરશે અને તમારો એક પણ અપરાધ હૃદયમાં નહીં રાખે. સીતાજી શ્રી રઘુનાથજીને આપી દો. હે પ્રભુ! આટલું મારું કહ્યું કરો. જ્યારે તેણે એ દૂત સીતાજીને આપી દેવા કહ્યું ત્યારે દુષ્ટ રાવણે તેને લાત મારી.
એટલે તે પણ વિભીષણની પેઠે ચરણોમાં મસ્તક નમાવી જ્યાં કૃપાસાગર શ્રી રઘુનાથજી હતા ત્યાં ચાલ્યા ગયા. પ્રણામ કરી તેણે પોતાની કથા સંભળાવી અને શ્રીરામની કૃપાથી પોતાની ગતિ મુનિનું સ્વરૂપ પ્રાપ્ત કરી. શંકર કહે છે, હે ભવાની! તે શુક્ર જ્ઞાની મુનિ હતા. અગસ્ત્ય ઋષિના શાપથી રાક્ષસ થયો હતો. વારંવાર શ્રીરામના ચરણોમાં વંદન કરી તે મુનિ પોતાના આશ્રમ તરફ ગયો. આ તરફ ત્રણ દિવસ વીત્યા છતાં જળ સમુદ્રે વિનય માન્યો નહીં. ત્યારે શ્રીરામચંદ્ર ક્રોધ સહિત બોલ્યા, ભય વિના પ્રીતિ નથી થતી. હે લક્ષ્મણ! ધનુષ્ય બાણ લાવો. હું અગ્નિ બાણથી સમુદ્રને સૂકવી નાખું. શઠ પ્રત્યે વિનય, કુટિલ સાથે પ્રીતિ સ્વાભાવિક, કંજૂસ સાથે સુંદર નીતિ ઉદારતાનો ઉપદેશ. મમતામાં આસક્ત પ્રત્યે જ્ઞાનની કથા, અત્યંત લોભી પાસે વૈરાગ્યનું વર્ણન, ક્રોધી પાસે શાંતિની વાતો અને કામી પાસે શ્રીહરિની કથા એનું ફળ ખારી જમીનમાં બીજ રોપવા જેવું છે. એમ કહી રઘુનાથજીએ ધનુષ્ય ચડાવ્યું. આ મત લક્ષ્મણજીના મનને બહુ ગમ્યો અને પ્રભુએ ભયાનક અગ્નિબાણ સાધ્યું જેથી સમુદ્રની મધ્યમાં જ્વાળાઓ ઊઠી. મગર, સર્પ તથા માછલીના સમૂહનો વ્યાકુળ થયો. જ્યારે સમુદ્રે જીવોને બળતા જાણ્યા ત્યારે સોનાના થાળમાં અનેક મણિઓ રત્નો ભરી અભિમાન છોડી તે બ્રાહ્મણના રૂપમાં આવ્યો. કાકભુશુંડિ કહે છે, ગરુડજી સાંભળો. ભલે કોઈ કરોડો ઉપાય કરી પાણી સિંચે તો પણ કેડ તો કાપ્યા પછી જે ફળ મળે છે તે નીચ વિનયથી માનતો નથી. તે તો ભય બતાવ્યા પછી જ નમે છે, ઠેકાણે આવે છે. સમુદ્રે ભયભીત થઈ પ્રભુના ચરણો પકડી કહ્યું, હે નાથ! મારા સર્વ અવગુણ અપરાધ ક્ષમા કરો. હે નાથ! આકાશ, વાણી, અગ્નિ, જળ અને પૃથ્વી એમ કરણી સ્વભાવથી જ જડ છે. આપની પ્રેરણાથી માયાએ તેઓને સૃષ્ટિ માટે ઉત્પન્ન કરેલા છે એમ સર્વ ગ્રંથોએ ગાયું છે. જેને માટે સ્વામીની આજ્ઞા હોય તો તે પ્રકારે રહેવામાં જ તે સુખ આપે છે. પ્રભુએ સારું કર્યું કે મને શિક્ષા આપી દીધી, પરંતુ મર્યાદા જીવોને પ્રકૃતિએ પણ આપે જ રચી છે. ઢોલ, ગમાર, શુદ્ર પશુ અને સ્ત્રી એ સર્વ દંડના અધિકારી છે. પ્રભુના પ્રતાપથી હું સુકાઈ જઈશ અને સેના પાર ઉતરી જશે એમાં મારી મોટાઈ નથી. મારી મર્યાદા નહીં રહે. તો પણ આપની આજ્ઞા ઓળંગવી યોગ્ય નથી એમ વેદો ગાય છે. હવે આપને જે ઠીક લાગે તે હું તરત જ કરું છું. સમુદ્રના અત્યંત વિનીત વચનો સાંભળી કૃપાળુ શ્રીરામે હસીને કહ્યું, હે તાત! જે પ્રકારે વાનર સેના પાર ઉતરે તે ઉપાય કહો. સમુદ્ર કહે, હે નાથ! નીલ તથા નલ બંને વાનરો ભાઈ છે. તેઓએ બાળપણમાં ઋષિ પાસે આશીર્વાદ મેળવ્યા હતા. તેઓના સ્પર્શ કરવાથી જ ભારે પર્વતો પણ આપના પ્રતાપથી સમુદ્ર પર તરશે.
હું પણ પ્રભુની પ્રભુતાઈને હૃદયમાં ધારણ કરી મારા બળ પ્રમાણે સહાય કરીશ. હે નાથ, એ પ્રકારે સમુદ્ર બાંધો કે જેથી ત્રણેય લોકમાં આપનો સુંદર યશ ગાવે અને આ ચઢાવેલ બાણથી મારા ઉત્તર કિનારા પાર રહેનારા પાપના ઢગ સરખા દુષ્ટ મનુષ્યોનો નાશ કરો. કૃપાળુ અને રણધીર શ્રી રામે સમુદ્રના મનની પીડા સાંભળી તેને તરત જ હરી લીધી, અર્થાત બાણથી તે દુષ્ટોનો નાશ કર્યો. શ્રી રામનું ભારે બળ અને પરાક્રમ જોઈ સમુદ્ર હર્ષિત થઈ સુખી થયો અને તેને એ દુષ્ટોનું સર્વ ચરિત્ર પ્રભુને કહી સંભળાવ્યું. પછી ચરણોમાં નમી સમુદ્ર ગયો. સમુદ્ર પોતાના નિવાસમાં ગયો. રઘુનાથજીને તેની એ સલાહ ઠીક લાગી. આ ચરિત્ર કળિયુગના પાપોને હરનારું છે. આને તુલસીદાસે પોતાની બુદ્ધિ અનુસાર ગાયું છે. શ્રી રઘુનાથજીના ગુણ સમૂહ સુખનું ધામ, સંદેહને દૂર કરનાર અને ખેદનો નાશ કરનાર છે. દુષ્ટ મન, તું સંસારના સર્વે આશા ભરોસા ત્યજી નિરંતર આને ગા તથા સાંભળ. શ્રી રઘુનાથજીના ગુણગાન સંપૂર્ણ સુંદર મંગલો આપનાર છે. જે આને આદર સહિત સાંભળશે તે કોઈ જલયાન વહાણ વિના જ સંસાર સમુદ્ર તરી જશે. સુંદરકાંડ સમાપ્ત.